થોભો અને સાંભળો સિકલ સેલ માટેના ઉપયોગી સમાચાર. સિકલ સેલ સારવાર કેન્દ્ર હવે બોડેલીમાં શરૂ થઈ ગયું છે. સમય સવારે નવથી સાંજે પાંચ સુધી. સરનામું નોંધી લેશો: નીલકંઠ ઉપવન કોમ્પ્લેક્ષ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, છોટાઉદેપુર main road, Bodeli. સિકલ સેલ સારવાર કરાવવા માટે કેટલા ટકા એ જાણવું જરૂરી છે. લોહીનો સ્પેશિયલ ટેસ્ટ કરાવો અને જાણી લો. આદિવાસી સમાજમાં સિકલ સેલનું પ્રમાણ વધારે છે. તમે જાણો જ છો કે આ એક વારસાગત રોગ છે. સિકલ સેલ સારવાર કેન્દ્ર બોડેલીમાં નિદાન, સારવાર અને માર્ગદર્શનની સુવિધા ઉપલબ્ધ છે. લાભ લો અને લેવડાવો. તમે પણ સિકલ સેલ અભિયાનમાં જોડાઓ. સિકલ સેલના સૈનિક બનો.
નામ નોંધાવવા કે જાણકારી મેળવવા નંબર નોંધી લેશો: નેવું સોળ ત્યાસી ચોવીસ ઝીરો છ અથવા અઠ્ઠાણું પચીસ સત્તાવીસ બ્યાસી ચોવીસ.
છોટાઉદેપુર અને પંચમહાલ વિસ્તારના દર્દીઓને નજીક પડે એ માટે અમે આપની નજીક શ્રેષ્ઠ સુવિધા લઈને આવ્યા છીએ. સિકલ સેલ એક્સપર્ટ ડોક્ટરોની ટીમ આપશે ઉત્કૃષ્ટ સારવાર. સંચાલક sickle cell expert doctor Jyotish Patel, sickle cell super speciality hospital, Bardoli. પ્રેરક પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ.